જહા ભીલનો વ્યવહાર ને કાં તો કાળિયા ભીલનો વ્યવહાર, મારી ખાંડિયા તિરસુળ વાળી ચામુંડા કહેવાની. એ રાતડી ભોમ જેને કેવી રાતડી ભોમ પંસળની અને ભૂખરો ડુંગર જાલંધર નામનો પહાડ, ન્યા ભગવતી ચામુંડા બે મુખે બેઠા. હોમલા બાપુ ખાસરનો વ્યવહાર અને કાં તો હોનબાઈમાં કાઠિયાણીનો વ્યવહાર, ભગવતી જોગમાયા ચામુંડા થઈ ગઈ બાપને. સાહેબ, એના ઈ પંચાળની મારી પાસે એક વીઘા એકનો વડલો લઈ હીરિયા ખાંભલ્યા જેવો થઈ ગયો ને એક હીરિયા ખાંભલ્યાનો દીકરો હાથીઓ ખાંભલ્યો, એની વીઘા એકના વડલાની વિહ બુજાળી ચામુંડા કહેવાય બાપ. મરુભૂમિ મારવાડની મારવાડની મારી ભગવતી જોગ માયા સુંધા માતા ચામુંડા થઈ અને સપ્તશૃંગીના ડુંગરે જઈ ભગવતી જોગ માયામાં બેઠી બાપ. વાપી વલસાડની બાજુમાં પાનેરો પહાડ છે અને પાનેરા પહાડની માથે યાદ આવ્યું તો ભગવતી ત્રણ મુખે ચામુંડા બેઠા પાસે છે. ચોટીલા બે મુખે બેઠા, પાનેરાના પહાડે જાવ તો ત્રણ મુખે બેઠા. એવી વિહબુજાળી જગદંબા જોગ માયા મારી ચામુંડા દેવ ભગવતી આજ બાર બીજના ધણી હિન્દવા પીર બાપાના ભટાગણની માલિપા એ ભગવતી જોગ માયા મને ને તમને સાહેબ, હું તમે એના બાળક છે, ખમાન મજા કેવા ભગવતી જોગ માયા વિહબુજાળી ચામુંડા આવ્યું અને ભગવતીને ભાવથી આજ નિહડાના પાદરની માલિપા ભગવતી ચામુંડાને યાદ કરવા છે, રમાડવા છે. એ ભાવથી ભગવતી જોગ માયા મા પાસેથી ખમા અને મજા લેવી છે. ત્યારે ભગવતી જોગ માયા ચામુંડા આવ્યા હોય, સર્વશક્તિમાન મહામાયા ભગવતી જોગમાયા માં આવ્યા હોય ને ભગવતીને ભાવથી યાદ કરતા એક પલ ઘડી ડાકના તાલે અહીં જેટલા બેઠા છે, ઊભા છે, બધાને એક જ વિનંતી કરીશ કે માં આવી છે એટલે બે હાથ ઊંચા કરી અને તાળીનો દાગ ડાકના તાલે પલ ઘડી દેવાનો છે. બધાય થઈ જાય બધાયના બે હાથ ઊંચા મારો બાપ ભાવથી. એ માતાજી ચામુંડાના નામ પર થઈ જાય બધાયના બે હાથ ઊંચા ભાવથી ડાકના તાલે. યોડ કે હાલો લાગે માતાજી હવતી હવાયો લાગે માં. આ મુનાભાઈ, એ હડ કે વહાલો લાગે માતાજી હવતી હવાયો લાગે માં. એ દાદુ આપે ચામુંડા, એ આમાં હીરનો હિંડોળો ચામુંડ માવાલો લાગે માં. એ હા મારી વીર ગુજાળી, એ હા મારી વીર ગુજાળી.
કે વાલો લાગે માતાજી હવથી હવાયો લાગે માં. એ આમાં હીરનો હિંડોળો ચામુંડ માવાલો લાગે માં. એ આમાં હીરનો હિંડોળો ચામુંડ માવાલો લાગે માં. એ આ મારી મેરિયા ભુવાની વાઢાળી આમાં, ભુવાની વાઢાળી આમાં. એ રથડો લઈ દે જેદી મન મેરિયા ને રેવા અનવયો બળજો હો તો માતાજી બાવન કી બુટમાં. એ બોલી બોલ્યા જવાન મારે લયું માતાજીની વેદ મારવા. જે કોઈ મળી ભલો ભલો મારી અરણેજના પાદર વાળી કાં તો મારા રોજકાના પાદર વાળી વાઢાળી બૂટ ભલો. મા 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 જે કોઈ ભગવતી અને એવી જોગ માયા મારી મેરી આ ભુવાની વાઢાળી હરણેજના પાદર વાળી કયો રોજકાના પાદરની કયો ભગવતી જોગ માયા એ વાઢાળી બૂટ આવ્યા છે જગદંબા જોગ માયા માને ભાવથી યાદ કરતા. કારણ કે સાહેબ એક દિવસના સમયે હરણેજના પાદરની માલિપા ભગવતી જોગ માયા વાઢાળી બૂટે રેલગાડી રોકી હતી સાહેબ. મા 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 ભાવનગરના મહારાજા સાહેબ અમદાવાદ ભાવનગર ગાડી હાલે અને ભાવનગરના મહારાજા સાહેબ અમદાવાદથી ભાવનગર ગાડીમાં બેહીને આવે અને હરણેજના પાદરમાં ગાડી ઊભી રહે ભગવતી જોગમાયા માના ઓરડે નીકળે જઈ અને ભગવતી જોગમાયા માના થડાની સામે સાહેબ સુરતા લાગી જાય અને ભાવનગરના મહારાજા સાહેબ ભગવતીના ઓરડાની માલિપા મઠ મંદિર પાલકની માલિપા જઈ અને બેહી જાય સાહેબ. અને એ સમયમાં અંગ્રેજો ગોરા સરકારનું અહીંયા રાજ.
અને એ સમયની માલિકા સાહેબ થોડી વાર ગાડી ઊભી રહી અને અંગ્રેજ સરકારના ઓફિસરે હુકમ કર્યો, ગાડીને હાલતી કરો. પણ સાહેબ એક પલ ઘડી ગાડી ન્યાલી એક ડગલું હાલે નહીં, કારણ કે ભાવનગરના મહારાજા સાહેબ ભગવતી જોગમાયા માના ઓરડાની માલિકા અમારા પધારો સિહોર ડાયરો ભાઈ લાલા બુવા અમારા તદલની મેલડી પધારો મારો બાપ. એક ડગલું ત્યાંથી રેલગાડી હલે નહીં અરણેજના પાદરમાંથી હુકામ, કારણ કે ભાવનગરના મહારાજા સાહેબ ભગવતીના પાલખે બેઠા છે એટલા માટે સાહેબ. પણ તેથી ગોરા સરકારે એવું કીધું, કદાચ આ માણસો જે દેતવો નાખે અંદર કોલસો નાખે ગાડી એને નહીં હાંકવી હોય, કારણ કે એના મહારાજા સાહેબ હજી ગાડીમાં બેઠા નથી. એટલે કોઈ મારા રજવાડાના માણસે કીધું કે સાહેબ થોડી વાર ગાડી હજી ઊભી રાખો, કામ કે અમારા મહારાજા સાહેબ ભગવતીના દર્શન કરવા માટે ગયા છે અને હજી આવ્યા નથી. અને તેથી ગોરા સરકારે વાદ માંડીને કીધું કે તમારા ભાવનગરના મહારાજા સાહેબ હાટું થઈને બ્રિટિશ સરકારની રેલગાડી અહીંયા ઊભી ન રહે, એના કાયદા મુજબ એનો સમય થાય એટલે હાલતી થાય. અને બ્રિટિશ સરકારના ઓફિસરે સાહેબ તેથી ઓર્ડર કર્યો કે જાઓ ગાડીને હાલતી કરો સાહેબ. તેથી કોલસા ગાડી કોલસા નાખતા, પણ કોલસા નાખી નાખી અને આખી સૂલ બુરી દીધી, પણ ગાડી ગરમ ન થાય, ગાડીની એન્જિન ન ચાલુ થાય. એટલે બ્રિટિશ ઓફિસર હતો એને એમ થયું કદાચ આ માણસો છે એ તો મૂળ એના છે ને, એને ભરોસો ન બેઠો એટલે પોતે આવી અને કોલસાનો ઘા કરવા મળ્યો સાહેબ, છતાંય ગાડીનું એન્જિન ચાલુ ન થાય. અને પછી એને ભરોસો બેઠો કે ના ના આ ભગવતી જોગમાયા માનો ચમત્કાર તો કાંઈક છે ને. પછી ગોરાએ ટોપી ઉતારી અને ભગવતીના પાલખે મૂકીને કીધું કે માડી હવે કોઈ રીતે છોડે છો? અને તેથી ઈ પાલખમાંથી ભગવતી જોગમાયા મારી વાઢાળી ખડ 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 દાંત કાઢે, હજી મારા ભાવનગરનો લાડો મારી હામો બેઠો ને જો તારી રેલગાડી હાલે ને તેથી તો અમારી ચારણોની દીકરીઓની એ અમારી જગદંબાઓનું બાનું વ્યૂ જાય અહીંથી બાપ. હા ભલે બાપ, હવે તારી રેલગાડી હાંકવી હોય તો તારે એક સુંદરી શ્રીફળ અને હવો રૂપિયો મને વાઢાળીને અહીં ધરવું પડે. જ્યાં સુધી તમારો અંગ્રેજોનું રાજ રહે ત્યાં સુધી અહીંથી રેલગાડી નીકળે એટલે સુંદરી શ્રીફળ હવો રૂપિયો મને ધરે અને પછી અહીંથી ગાડી હાંકે એમ કેજે. બાકી જો એમનામ ગાડી હાંકી અને અહીંથી મારું નીખડું વટવા દઉં ને તેથી તો હું વાઢાળી ઝોલાપુરી બૂટની બા. અને સાહેબ કહેવાનો મારો હેતુ, આજની તારીખમાં ગોરા સરકારનું રાજ તો વર્ષો પહેલા વીવી ગયું, પણ આજ ભારત સરકારનું રાજ છે છતાંય અત્યારે પહેલી ગાડી હવારમાં નીકળે એટલે સુંદરી શરીફળ અને હવો રૂપિયો વાઢાળીના મંદિરે બૂટના મંદિરે ધરવું પડે છે, પછી જ રેલગાડી નાલી ઉપડે છે સાહેબ. આજની તારીખમાં પણ ઈ વાઢાળી ઝોલાપુરી બૂટ આવ્યું હોય સાહેબ અને એને રેલગાડી રોકી હોય ને અમારો કવિ જોગારામ લખે સાહેબ, એ મજા આવે તાળીનો દાગ આવી ગયો ડાકના તાલે ભાવથી. ત્યારે રેલગાડી રોકે માડી, આગ ગાડી રોકે માં. એ રેલગાડી રોકે માડી, આગ ગાડી રોકે માં, રોકે માં, રોકે માં. મારી હરણ જવાળી બૂટ માડી રેલ ગાડી રોકે, મારી હરણ જવાળી બૂટ માડી રેલ ગાડી રોકે. લાયો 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 લાયો. આ રામા મંડળની મોજ, આ રામા મંડળની મોજ. ખરેખર નેખડાના પાદરમાં હિન્દવા પીરના ખોળા બેઠા હો સાહેબ. અને લગભગ અહીંથી અજાણ્યો નથી, આ ત્રીજો પ્રોગ્રામ નેખડાની માલપા મારો છે સાહેબ. હજી તાળી એવી નથી પડતી કે આ પડ ધરું જોવા મળે સાહેબ. એ થઈ જાય બધાયના બે હાથ ઊંચા મારી ભગવતી વાઢાળીના નામ ઉપર બાપ ઠેઠ છેડા સુધી. એ આગ ગાડી રોકે માડી, રેલ ગાડી રોકે માં, રોકે માં, રોકે માં. મારી હરણજવાળી બૂટ માડી રેલ ગાડી રોકે, મારી હરણજવાળી બૂટ માડી આગ ગાડી રોકે. જય હો, જય હો, જય હો. એ ગોરાને નમાવે મારી, ગોરાને બગાડે માં. મારી હરણજવાળી બૂટ મારી ગોરાને નમાવે. જય હો, જય હો, જય હો.